tet tat by websankul આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન સર ને તમને મારો ઓડિયો વિડિયો ક્લિયર આવતો હોય તો એકવાર યસ ઓર નો લખી નાખો, એટલે આજની ધમાકેદાર માહિતી તમારા સુધી પહોંચાડી દઉં અને તમે બોલશો કે વાહ સરસ, ગુડ, વેરી ગુડ, જોરદાર, ગજબ, મજા આવી ગઈ. એકવાર મેક્સિમમ લોકો સુધી શેર કરી દો આજની આ ઇવેન્ટને કે હવે તમારી સુધી શું આવવાનું છે અને તમને બધાને જણાવતા આનંદ થાય કે સાહેબ બાળ વિકાસ શું કહેવાય ને એ તમે આજનો વિડીયો જોવો ને એટલે તમને ખબર પડી જશે કે what is બાળ વિકાસ. ઓકે, બાળ વિકાસ શું હોય, કેવું પૂછાશે બાળ વિકાસ, એ તમને આજના લેક્ચરમાંથી ખબર પડી જશે. આજના મેગા લેક્ચર એક જોઈ લેશો એટલે મને એ મેં એવો પૂરતો પ્રયાસ કર્યો છે કે બાળ વિકાસમાં તમારા પંદરે પંદર માર્ક્સ જે છે એ કવર થઈ જાય. ઓકે, તો લેક્ચર જે છે એ સુપર રે એવી આપણે પૂરતો પ્રયાસ કર્યો છે ભાઈ, કશું જ બાકી ન રહે, કોઈ પણ ટોપિક બાકી ના રહે એની માટેનો મસ્ત મજાનો બાળ વિકાસનો આજે લેક્ચર આવી ગયો છે. તો આજનો લેક્ચર જોવાનું ભૂલતા નહીં. ઓકે, બેસ્ટ લેક્ચર છે બાળ વિકાસનો એવું કહી રહ્યા છે બધા. ઓકે, અને ન જોયો હોય તો ખાસ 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 ખાસ, કારણ કે પંદર માર્ક્સનો સવાલ છે, એક બે માર્ક્સનો સવાલ નથી ભાઈ. બાળ વિકાસ એટલે પંદર માર્ક્સનો સવાલ છે. અને what is બાળ વિકાસ, શું કહેવાય બાળ વિકાસ અને બાળ વિકાસમાં કેવા પ્રશ્ન પૂછાશે તમને આજના લેક્ચર ઉપરથી ખબર પડી જશે. ઓકે, ચાલો ચાલો, બહુ મસ્ત હતો સર, બહુ મસ્ત હતો. ઓકે, બહુ જ મસ્ત ભણાવો. ઓકે, thank you. એકવાર મેક્સિમમ લોકો સુધી શેર કરી દો ભાઈ, એટલે ગુરુદેવ સિરીઝ જે છે એ આજે પૂરી થાય છે, તો હવે કાલથી કંઈક તમારી માટે નવું લાવવું પડશે ને સાહેબ. તો તમને અહીંયાથી તો ખબર પડી જશે કે સાહેબ કંઈક નવું આવું કંઈક લાવીને આવી રહ્યા છે. સાહેબ જે છે એ હંમેશા કંઈક ને કંઈક નવું લાવી રહ્યા છે. ને આ દસ મોડેલ પેપર, કેટલા મોડેલ પેપર? દસ મોડેલ પેપર તમારા સુધી આવવાના છે. તો કઈ રીતના આવશે, ક્યાં મળશે, બધી જ માહિતી તમને આપી દઉં છું. ઓકે, ફટાફટ લિંકને શેર કરી દો અને લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી આ ચેનલને એટલે કે tet tat by websankul ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. tet one માળા વિદ્યાર્થી માટે પહેલેથી હતા ને છેક સુધી રહેશું સેમ ટુ સેમ. પછી ટાટ હાયર સેકન્ડરી માટે રહેશું, ટાટ સેકન્ડરી માટે રહેશું અને tet two વાળા માટે રહેશું. અને જે લોકો ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાનમાં ગણિત વિજ્ઞાનની તૈયારી કરી રહ્યા છે તો એની માટે એક લાઈવ બેન્ચ પણ લોન્ચ કરી દીધી છે. સ્પેશિયલ ગણિત અને વિજ્ઞાન ધોરણ નવ નું ગણિત અને વિજ્ઞાન એમાં મળી જશે. સોરી સોરી ધોરણ નવ અને દસ નું ગણિત અને વિજ્ઞાન મળી જશે. પ્રિલિમ પ્લસ મેઇન્સ ઓરિએન્ટેડ મળી જશે.
અને સાથે સાથે તમને એની અંદર ગણિત અને વિજ્ઞાનનું પદ્ધતિશાસ્ત્ર પણ મળી જવાનું છે. એટલે કે prelim part one, mains part one, તમારો ડર દૂર. મેન્સ કેમ લખવી એ તમારો ડર જે છે એ દૂર થઈ જવાનો છે. એટલે ખાસ કરીને ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાન વાળા વિદ્યાર્થી મિત્રો એ કોઈ જ જે છે એ ચિંતા કરવાની જરૂર નથી. અને ટેટ વન ની tet 1 જેને એક્ઝામ આપવાની છે એમના કોલ લેટર પણ કાલથી નીકળે છે. કાલે બે વાગ્યા પછી કોલ લેટર પણ નીકળી જશે. બાર થી બે નો કંઈક સમય છે, તમને ક્યાં તમારે એક્ઝામ દેવા જવાનું છે એ પણ તમારી સમક્ષ આવી ગયું છે. ખબર પડી જાય ઓકે કે ભાઈ મારે પરીક્ષા એકવીસે જ છે. ઓકે, એટલે હવે હવે તો ધબધબાટી બોલાવી લ્યો, હવે તો ધબધબાટી બોલાવી લ્યો. ચલો હવે વધારે વાર નહીં લગાડું ભાઈ. ઓકે, આ તો આમનામ ફરતું લાગે, ઉભા થોડીક વાર. હા, જો સૌથી પહેલા તમારી માટે WebSankul શું લઈને આવ્યું? ફતેહ TET one. ફતેહ TET 1 માં બધા જ સબ્જેક્ટ જે છે એ ક્લિયર કરાવવામાં આવ્યા છે. આ ફતેહ TET 1 ફતેહ સિરીઝ જેને જોવાની બાકી હોય પ્લીઝ આ સિરીઝ તમે જોઈ લેજો. ફતેહ વાળી એક મસ્ત મજાની સિરીઝ હતી કે જેની અંદર તમામે તમામ વિષય ત્રીસ દિવસના તમામે તમામ વિષય આની અંદર કવર કરાવવામાં આવેલા છે. આની અંદર આ પ્લે લિસ્ટની અંદર જઈ અને ફતેહ સિરીઝ જોઈ લેશો એટલે તમારા tet 1 નો સિલેબસ કવર થઈ જશે. સિલેબસ કવર થઈ જાય એટલે રિવિઝન માટે આપણે WebSankul લઈને આવ્યું ગુરુદેવ TET 1. આ ગુરુદેવ TET 1 ની અંદર ક્વિક રિવિઝન થઈ જાય અને ક્વિક રિવિઝન ની અંદર પણ કશું જ બાકી ના રહે એવો પૂરતો પ્રયાસ કરવામાં આવ્યો છે ગુરુદેવ TET 1. એટલે માનો કે અત્યાર સુધી કોઈએ કાંઈ નથી કર્યું ને તો પહેલા ગુરુદેવ TET 1 વાળી સિરીઝ કરવાની, ઓકે, પછી તમારે ફતેહ કરવાની. ઓકે, આ ફતેહ અને ગુરુદેવ TET 1 કરો એટલે તમે કદાચ કદાચ કોઈ ક્લાસની અંદર જોઈન નથી થઈ શક્યા, ઓકે, ઇન કેસ કદાચ કોઈ ક્લાસની અંદર તમે જોઈન નથી થઈ શક્યા, કોઈ એકેડેમી સાથે તમે જોઈન નથી થઈ શક્યા, તો આ બે થી તમારો સિલેબસ કવર થઈ જશે. ફતેહ અને ગુરુદેવ TET 1 ની અંદર તમારો સિલેબસ પણ કવર થઈ જશે અને પછી તમારું રિવિઝન પણ મસ્ત મજાનું થઈ જાય. તો હવે સાહેબ બાકી શું રે? બાકી તો કે તમારું સ્વમૂલ્યાંકન બાકી રે. શું બાકી રે? તમારું સ્વમૂલ્યાંકન બાકી રે કે ભાઈ તમે કેટલામાં છો, તમને કેટલું આવડે છે, તમને કેટલા માર્ક્સ આવડે આવે છે, કેટલા માર્ક્સ આવવાના છે. એટલા માટે હવે તમારું મૂલ્યાંકન તમારે જાતે કરવું પડશે. મોડલ પેપર એટલું જે છે એ જરૂરી છે. ઓકે, કોઈ એક્ઝામ જે છે એ મોડલ પેપર આપ્યા વગર કોઈ એક્ઝામ દેવા જવાય નહીં. ઓકે, આ દસ મોડલ પેપર તમે આપશો એટલે પહેલી વાત તો તમારા પરીક્ષાની અંદર જે ડર હોય ને એ દૂર થઈ જશે. ઓકે, અને પછી તમને ખબર પડી જશે કે હું કેટલામાં છું, મારે કેટલા માર્ક્સ આવે છે, કયા પોર્શનની અંદર વધારે મારે મહેનત કરવાની જરૂર છે. તો મોક ટેસ્ટ, મોડલ પેપર અતિ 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 મહત્વનું બની રહે. તો આની સિવાય જે છે એ જરૂરી નથી. ડન છે. કરંટ જે છે ઇનફ નહીં, મોર ધેન ઇનફ છે. હવે અહીંયા ધ્યાન રાખજો સાહેબ, તો કે હવે આવે છે તમારી સમક્ષ. હવે શું? તો હવે તમને બધાને ખબર છે સાહેબ, હવે તમારા બધાને ખબર છે કે હવે આવશે TET TAT by WebSankul લઈને આવી રહ્યું છે તમારી માટે મોડેલ પેપર. કેટલા મોડેલ પેપર લઈને આવે છે ભાઈ? તો કે WebSankul જે છે તમારી માટે ફ્રી ફ્રી ઓફ કોસ્ટ કેટલા મોડેલ પેપર? દસ મોડેલ પેપર લઈને આવે છે અને એ પણ એ પણ ગુજરાતના તમામે તમામ વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણપણે ફ્રી દસ મોડેલ પેપર લઈને આવી ગયું છે, જે આવતીકાલથી સવારથી જ ચાલુ થઈ જશે સાહેબ. ઓકે, આની અંદર કઈ રીતનું છે એ મસ્ત મજાનું જોઈશું ભાઈ. દસ મોડેલ પેપર છે, એક મોડેલ પેપરના દોઢસો માર્ક છે, જેમ ખબર છે એમ જેમ એક્ઝામની અંદર પૂછાવાનું છે એવું જ એ જ સિલેબસ મુજબ આપણે મસ્ત મજાના દસ મોડેલ પેપર લઈને આવ્યા છે સાહેબ. ઓકે, તો આ બાને એક મજાનું મસ્ત મજાનું લાઈક, શેર, સબસ્ક્રાઇબ થઈ જાય ભાઈ, એકાદી કોમેન્ટ થઈ જાય WebSankul માટે કે ભાઈ તમારી માટે ઓલ ગુજરાત માટે તમને મોડલ પેપર આપી દીધું છે. તો બધા એને આ મોડલ પેપર ક્યાં મળશે, કેવી રીતના આપવાનું છે અને અમે પાછું શું કરશું તમારી માટે. ઓકે, તો એના માટે આપણે જોઈ લઈએ છીએ નેક્સ્ટ શું છે તે ભાઈ. રોજ જો દસ તારીખ થી લઈને ઓગણીસ તારીખ સુધી. ઓકે, ઓહો સાહેબ, ઓકે, આ તો હજી એક તારીખ રહી ગઈ વીસ તારીખનું. તો વીસ તારીખનું શું છે એ તમને ઓગણીસ તારીખે જણાવીશ. વીસ તારીખનું શું છે એ તમને ઓગણીસ તારીખે જણાવીશ. તો દસ થી ઓગણીસ તારીખ સુધી રોજ મોડેલ પેપર આવવાના છે તમારા માટે ઓલ ગુજરાત, ગુજરાતની અંદર ફ્રી ઓફ કોસ્ટ. ડન છે. તો અહીંયા તમે જોઈ શકો છો રોજ સવારે નવ વાગે TET TAT by websankul Telegram channel ઉપર તમને બધાને મોડલ પેપર મળી જશે, જેની તમારે અહીંયા ખાસ ધ્યાન રાખજો, જેની તમારે ફરજિયાત ઓકે પીડીએફ મળી જશે, એની ફરજિયાત ઝેરોક્સ કાઢવાની છે. સાથે સાથે ઓએમઆર પણ મળી જશે, સાથે સાથે તમને ઓએમઆર પણ મળી જશે. તો એ ઓએમઆર ની પણ પ્રિન્ટ કઢાવી લેવાની છે. અને તમે જેમ tet one ની એક્ઝામ આપો છો તેમ જ એ તમારે મોડલ પેપર બાજુમાં રાખી અને તમારે કુંડાળા કરતા જવાના છે. દરેક વિદ્યાર્થી મિત્રોને દરેક વિદ્યાર્થી મિત્રોને પીડીએફ મળી જશે. ઓકે, પહેલા પેપરની, બીજા પેપરની રોજ સવારે નવ વાગે TET TAT by WebSankul નામની ટેલિગ્રામ ચેનલ ઉપર એની અંદર તમને મોડલ પેપરની ટેસ્ટ મળી જશે અને ઓએમઆર પણ મળી જશે. બંનેનું ઝેરોક્સ કઢાવીને જેમ એક્ઝામમાં બે કલાક મળે છે તેમ બે જ કલાકની અંદર ઓએમઆર શીટની અંદર કુંડાળા કરી નાખવાના છે.
શું કરી નાખવાનું છે સાહેબ? કુંડાળા કરી નાખવાના છે. ડન થઈ ગયું સાહેબ, નવ વાગે મળી ગયું. હવે અમને ખબર કેમ પડે કે અમે સાચું કર્યું કે નહીં? અમારે ચેક કરવું છે તો ઓકે, તો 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 તમારી માટે અહીંયાથી નેક્સ્ટ જોઈએ તો એ જ મોડલ પેપરનું સાંજે રોજ સાડા આઠ વાગે જે તમે સવારે મોડલ પેપર આપ્યું છે એ મોડલ પેપરનું રોજ સાંજે સાડા આઠ વાગે TET TAT by websankul YouTube channel ઉપર તમને પેપર સોલ્વ કરાવવામાં આવશે. ઓકે, રોજ અહીંયાથી તમને બે સાહેબો મળશે, એમાં કન્ટિન્યુ એક સાહેબ તો તમને જોવા મળવાના જ છે દસે દસ પેપરની અંદર, કે જેમાં એક આ મોઢા જે છે એ આવવાના છે, સાથે સાથે બીજું મોઢું પણ આવશે. એ સાહેબો તમને જે સવારે તમે આપ્યું છે, સવારે તમે જે મોડલ પેપર આપ્યું છે, ઓકે, કુંડાળું કર્યું છે, ઓએમઆર મળી ગઈ છે, એનું તમને મસ્ત મજાનું સોલ્યુશન પણ મળી જવાનું છે. એટલે ખાસ ધ્યાન રાખજો કે કોઈ કોઈ જ તમે એટલે કોઈ સાથે નથી જોડાણા, ગુજરાતના ખૂણે ખૂણે ગમે ત્યાં હોય, મને આટલી ખબર પડે કે તમે તમે ફતેહ tet 1 કરી હોય, તમે ગુરુદેવ tet 1 કરી હોય ને તમે મોડલ પેપર આવ્યું હોય તો પાસ નહીં, રેન્ક લાવો. રેન્ક શું લાવો? રેન્ક લાવો. અને કદાચ કોઈ અત્યાર સુધી કાંઈ નથી કર્યું, કોઈ અત્યાર સુધી કાંઈ નથી કર્યું, તો એ ગુરુદેવ tet 1 અને મોડેલ પેપર કરી નાખે ને તોય આરામથી પાસ થઈ જાય હો, તોય આરામથી પાસ થઈ જાય. તો આ એક નાની એવી તમારા સુધી માહિતી પહોંચાડવાની હતી. અને બીજી વસ્તુ કે ગણિત વિજ્ઞાન ટાટ સેકન્ડરીની એક્ઝામ આવવાની વાર નથી હો. ઓકે, જ્યારે નોટિફિકેશન આવશે ને પહેલા પહેલા નોટિફિકેશન આવશે ને ત્યારે જ આપણો કોર્સ પૂરો થશે, એટલે પછી તમારે રિવિઝન જ બાકી રહે, ટાઈમ નહીં રહે. એટલે ગણિત વિજ્ઞાનના કોર્સની અંદર જોડાવવું હોય તો લાઈવ જોડાઈ જજો, જેમાં હું, અકરમ સાહેબ અને નકુમ સાહેબ આ ત્રણ મિત્રો તમને ગણિત વિજ્ઞાન કરાવવાના છે. તો અહીંયા tet 1 સાંજે સાડા આઠ વાગે રોજ હું અને એક સાહેબ, બે સાહેબો તમને રોજ મોડલ પેપર જે છે એ સોલ્વ કરાવીશું. અને મેં તમને કીધું એમ કે જો તમે ફતેહ tet 1 કરી નાખ્યું હોય, ઓકે, આ હું જસ્ટ ખાલી કોની વાત કરું છું, ઓકે, આની વચ્ચે વચ્ચે પણ કંઈક નવું આવતું જશે તો હું લાવતો જઈશ, બિલકુલ ચિંતા કરતા નહીં. હજુ વીસ તારીખનું બાકી છે, ઓગણીસ તારીખ સુધીનો જ પ્લાનિંગ આપ્યો હોય, એકવી એક્ઝામ છે એટલે વીસ તારીખે હું તમને કાંઈક આપીશ. શું આપીશ એ ઓગણીસ તારીખે ખબર પડશે. પણ માનો કે કોઈ પણ જગ્યા તમે નથી જોડાના, ફતેહ tet 1 કરી દીધું, ગુરુદેવ tet 1 કરી દીધું અને આ મોડેલ પેપર કરી દીધા, રેન્ક લાવશો રેન્ક. અને ખાસ બધાને જણાવવાનું કે જેણે બાળ વિકાસનો વિડીયો ન જોયો હોય એને જોઈ લેજો. આ બાળ વિકાસમાં લગભગ તમારા આ એક વિડીયોમાંથી પંદર માંથી પંદર માર્ક્સ આવી જશે. કેટલા? પંદર માંથી પંદર. તો આ tet 1 ક્રેક કરવાની છે, tet 1 ક્રેક કરીને જ રહેશું. એની માટે મસ્ત મજાનું આયોજન આપણે કર્યું છે. ઓકે, કાલે એકદમ સવારે નવ વાગે જે છે એ tet tat by websankul નામની ટેલિગ્રામ ચેનલ ઉપર તમને મોડલ પેપર મળી જશે અને એની ઓએમઆર શીટ પણ મળી જશે, જેની તમારે પ્રિન્ટ કાઢીને આખું પેપર જેમ ઊભા થયા વગર ઊભા થયા વગર ટાઈમ ટુ ટાઈમ, બે જ કલાકનો ટાઈમ, બે કલાકમાં ટાઈમ પૂરો થઈ જાય એટલે પૂરું. ઓકે, વધારે નહીં, જેમ એક્ઝામ આપો છો એમ જ એક્ઝામ આપવાની છે, ઊભું થયા વગર. ઓકે, બે કલાકનું આપવાનું છે અને તમને સાંજે સોલ્યુશન મળી જશે, એટલે તમને બધો જ આઈડિયા આવી જશે કે ભાઈ હવે આપણું ટેટ વનની અંદર કેવું થવાનું છે. ક્લિયર છે? ઓકે, ગુરુદેવ tet 1 આજે પૂરું થાય છે. બોલો, કેવું લાગ્યું તમને આજનું આ લેક્ચર અથવા તો આપણી આ સરપ્રાઈઝ, અથવા તો અમે કંઈક તમારા માટે થોડુંક કંઈક WebSankul હેલ્પ કરી શકે એ માટે tet tat by websankul લખો એટલે મળી જશે ભાઈ. ઓકે, ચલો, કેવું લાગ્યું તમને આ? જો મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. ઓકે, સબસ્ક્રાઇબ કરવાનું ઘણા બધાના બાકી હશે. ક્લિયર છે? અહીંયાથી ખૂબ સતત અને સતત મહેનત હું કરતો હોઉં છું. ઓકે, નાનો એવો પ્રયાસ કરતો હોઉં છું કે કંઈક ને કંઈક તમને મદદરૂપ થવાય. ડન છે? જોરદાર. ઓકે, અહીંયા જો તમને ઓહો હો, જો ટાટ સેકન્ડરી વાળી બેચ પણ ચાલુ થઈ ગઈ છે ભાઈ. કઈ batch? TAT secondary maths and science. આ બેચની અંદર પ્રિલિમ પ્લસ મેન્સ હો, મેન્સ ઓરિએન્ટેડ, કારણ કે ઘણા બધાને તકલીફ પડે. શું તકલીફ પડે? તો કે સાહેબ મારે આઠ માર્કનો પ્રમેય પૂછાણો હતી, પ્રમેય લખતા નથી આવડતું, એમસીક્યુમાં વાંધો નથી આવતો. ઓકે, ચાર માર્કનો દાખલો પૂછાણો હોય તો એ દાખલો લખતા નથી આવડતો. જે મારી પાસે ગણિત ભણેલા છે બધાને ખબર છે. ઓકે, તો ગણિત હું ભણાવવાનો છું, ગણિત અને વિજ્ઞાનની પદ્ધતિશાસ્ત્ર હું ભણાવવાનો છું. અકરમ સાહેબ અને ભરત સાહેબ બે જે છે એ વિજ્ઞાન જે છે એ વેચી લીધું છે. કઈ રીતના વેચી લીધું છે એની પણ વાત કરું સાહેબ. ઓકે, આમાં પણ તમને પ્રિલિમ પ્લસ મેન્સ ઓરિએન્ટેડ મળી જશે. ઓકે, ડાઉટ સેશન સોલ્વિંગ મળી જશે, બધું જ બહુ જોરદાર ગજબ મજા આવે એવું મળી જવાનું છે. ઓકે, અકરમ સાહેબ તમારું ફિઝિક્સ લેવાના છે, ભરત સાહેબ જે છે એ તમારું જીવ વિજ્ઞાન અને પર્યાવરણ લેવાના છે, નવમા ધોરણનું કેમેસ્ટ્રી ભરત સર લેવાના છે, દસમા ધોરણનું કેમેસ્ટ્રી અકરમ સર લેવાના છે. તો આવી રીતના સાહેબે વેચી લીધું છે. ખાસ કરીને નવમા અને દસમા ધોરણનો એક દાખલો પણ બાકી રહેવાનો નથી. બે માર્કનો, ચાર માર્કનો, છ માર્કનો, આઠ માર્કનો, બધું ઇન શોર્ટ પહેલા પાનાથી લઈ અને છેલ્લા પાના સુધી ઉદાહરણ હોય, સ્વાધ્યાય હોય, પ્રમેય હોય, સાબિતીવાળા દાખલા હોય, બધે બધા દાખલા હું કરાવીશ તમને. ઓકે, એક પણ દાખલો મૂકવાનો થતો નથી. એકને એક રીત જેવા દસ દાખલા હશે ને તો હું તમને દસે દસ દાખલા કરાવીશ. અને પછી ચેપ્ટર પૂરું થાય એટલે બે માર્કના, ચાર માર્કના, છ માર્કના, આઠ માર્કના અને એક માર્કના તમને પીડીએફ મળી જશે. એમાં એક્સ્ટ્રા દાખલા પણ મળી જશે. એમાં તમને ડાઉટ હશે તો હું તમને ડાઉટ સોલ્યુશન એ કરાવીશ, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. પદ્ધતિશાસ્ત્ર તમારું આવી જશે. વિજ્ઞાનની અંદર પણ ધોરણ નવ અને દસ ની આખી આખી વિજ્ઞાન આવી જશે, જેમાં પ્રિલિમ પ્લસ મેન્સ ઓરિએન્ટેડ તૈયારી થઈ જશે. ઓકે, એટલે કશું મૂંઝાવા જેવું જ નહીં ભાઈ. ઓકે, ક્લિયર છે? તો આની અંદર જોડાવવું હોય તો આની અંદર જોડાઈ શકો છો. પણ હા, ઓકે, આ પાંચ ડેમો છે, આ પાંચ ડેમો છે. ડેમો દરમિયાન ત્રણ હજાર ફીસ છે. જો કે આજથી જ ફી વધી જવાની હતી, પરંતુ ઘણા બધા લોકો પહેલી વાર જોડાણેલા છે, એને ખબર નથી કે સાહેબ આ ધીરેન સાહેબ કેવું ભણાવશે, ફાવશે કે નહીં. ઓકે, તો કોઈ વાંધો નહીં. આ કે આ બે સાહેબો આરે તો ભણેલા હોય, બહુ બધા ભણેલા હોય. ઓકે, પણ આ સાહેબનો કોઈ આઈડિયા ન હોય, એટલે ભાઈ એકવાર ડેમો જોઈ લ્યો, પછી નક્કી કરો. ઓકે, પણ આ ડેમો પતી જાય તેર તારીખે રાત્રે બાર વાગ્યા પછી આ ફીઝની અંદર વધારો થઈ જશે. આમાં જોઈન થવા માટે WebSankul live application download કરી લેજો અને તમારું કામ થઈ જશે. કાલે બે વાગ્યા પછી જે છે એ કોલ લેટર નીકળવાના છે. ફરીવાર એકવાર વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. ઓકે, જો તમારી પાસે ટાઈમ હોય તો ફતેહ tet one, Gurudev TET one અને મોડેલ પેપર. જો તમારી પાસે ટાઈમ નથી તો ગુરુદેવ અને મોડેલ પેપર તો ફરજિયાત કરવાના છે, કરવાના છે અને કરવાના જ છે, ફરજિયાત. એમાં કોઈ એટલે કોઈ કોઈની પાસે ઓપ્શન જ નથી. તમે અમારી સાથે જોડાણા હોય, કોઈની સાથે જોડાણા હોય કે કોઈની સાથે ન જોડાણા હોય, તમારે ગુરુદેવ tet one અને મોડેલ પેપર ફરજિયાતપણે કરવાના છે, બરોબર છે? અને જો ટાઈમ મળે તો ફતેહ સિરીઝ પણ તમારે ભૂકા બોલાવી દેવાના છે. ક્લિયર છે? ક્લિયર છે? સમજાણું? તમે અહીંયા જોડાણા હોય તોય ભલે, બીજે જોડાણા હોય તોય ભલે, અને ક્યાંય ન જોડાણા હોય તોય ભલે, બે ઓપ્શન તમારે ફરજિયાત કરવાના છે જો તમે tet one આપો છો તો. ઓકે, આજે બાળ વિકાસનો વિડીયો છે એ જોઈ લેજો, એટલે તમને ખબર પડી જશે કે કયું લેવલ છે. બીજી વસ્તુ કે ફરજિયાતપણે શું કરવાનું છે, ગુરુદેવ tet one અને આપણા મોડેલ પેપર, આ બે વસ્તુ બધાએ ફરજિયાત કરવાના છે, તમે ગમે ત્યાં જોડાણા હોય. ઓકે, ત્રીજી વસ્તુ જો ટાઈમ રહે છે તો ફતેહ સિરીઝ આખી કમ્પ્લીટ કરી નાખવાની છે. એટલે તમે tet one ની એક્ઝામ દઈને બે વાગે નીકળશો ત્યારે બોલશો કે વાહ સરસ, ગુડ, વેરી ગુડ, જોરદાર, ગજબ, મજા આવી ગઈ, આવું તમે બોલવાના છો. ડન છે? ટેલિગ્રામ ચેનલ જે છે એ ડાઉનલોડ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. Done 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 done. ચલો, તો હવે તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. ઓકે, આવતીકાલથી ફરજિયાતપણે જેમ tet one ની એક્ઝામ આપો છો એ જ રીતના મોડેલ પેપર તમારે આપવાના છે. મોડેલ પેપર વગર કોઈ પણ એક્ઝામ દેવા જવાય નહીં, હાથે કરીને પગ ઉપર કુહાડો મરાય નહીં. ડન. મેથ્સ અને સાયન્સ સાથે આવશે કે અલગ? મેથ્સ અને સાયન્સ અલગ જ આવે ને. આજે હું મેથ્સનો લેક્ચર ડેમો હતો, કાલે અકરમ સાહેબનો ડેમો છે. ક્લિયર છે? Thank you Mahendra Parmar, thank you, thank you Jaguben. TET two ની વાર છે, tet two ની એક્ઝામ આવશે તો ટેટમાં ભૂકા બોલાવી દેશું, ટાટ એચએસ નો આવશે તો ટાટ એચએસ નો ભૂકા બોલાવી દેશું. અત્યારે tet one નો માલ છે તો tet one નો આવશે, ઇન શોર્ટ બધું આવશે.
નહીં, એપ્લિકેશન વાળાને પણ આ જ આપવાનું છે. ઓકે, આ આ આ જ વસ્તુ જે છે, આ જ દસ મોડલ પેપર જે છે એ જ તમારે ટેલિગ્રામમાંથી લઈને આપવાના છે. ઓકે, જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ છે એ બધું આપી દીધું છે. ઓકે, આપણે આખે આખા ગુજરાતના વિદ્યાર્થીઓ માટે બધું જ ફ્રી ઓફ કોસ્ટ આપી દીધું છે. ડન છે? ઓકે, ક્લિયર છે? બસ, તો તમારે બાળ વિકાસનો વિડીયો ન જોયો તો જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. અને તમારા પ્રતિભાવો આ લેક્ચરની નીચે પણ લખવાના છે, બાળ વિકાસની નીચે પણ લખવાના છે, ગુરુદેવમાં પણ લખવાના છે, અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરવાનું છે. બીજો કઈ ક્વેશ્ચન હોય, ક્વેરી હોય, મનમાં કંઈક હાલતું હોય, ન વિચારી શકતા હોય, કંઈક હડખમ થઈ ગયું હોય તો તમે મને કહી દો. રોજ એક જ પેપર આવે ભાઈ, દોઢસો માર્ક્સનું, બે કલાક હોય. ડન. નવ વાગ્યે તમારે તમારા TET TAT by websankul નામની ટેલિગ્રામ ચેનલ ઉપર મોડલ પેપર મુકાઈ જશે, સાથે સાથે ઓએમઆર શીટ પણ મુકાઈ જશે. બંનેની પીડીએફ કઢાવી નાખવાની, ઝેરોક્સ કઢાવી નાખવાની ને જેમ એક્ઝામમાં દો છો પેપર એમ દઈ દેવાનું. અને એના સોલ્યુશન માટે આપણે સાંજે મળીશું સાડા આઠ વાગે TET TAT by websankul channel પર. ક્લિયર છે? હા, એ વાત સાચી. ભાષા હોય ચારે ચાર, પછી ગણિત વિજ્ઞાન હોય અને સામાજિક વિજ્ઞાન હોય. ડન છે? ચાલો, મેક્સિમમ લોકો સુધી આ ટેટ વનના તમામે તમામ વિદ્યાર્થી સુધી આજનો આ વિડીયો પહોંચાડી દેજો, કારણ કે બધા જ મોક ટેસ્ટ ફ્રી આપી શકે છે ઓલ ગુજરાત વાળા. તો આ એક તમે નાનકડી એવી સેવા જે છે એ બધા સુધી પહોંચાડી દેજો. ઓકે, અને બાકી સોલ્યુશન પણ કરાવીશું સાંજે, એટલે તમને ખબર પડી જાય કેટલા સાચા કેટલા ખોટા અને તમારે કેટલા માર્ક્સ આવ્યા છે. ઓકે, એટલે કોણ કેટલું પાણીમાં છે એ ખબર પડી જશે અને બહુ મજા આવશે. અને એવા જ ક્વેશ્ચન લીધા છે. ઓકે, અઘરા ને મીડિયમ ને હાર્ડ ને હેલા ને એવું નહીં, પૂછાય એવા પ્રશ્ન લીધા છે. કેવા પૂછાય એવા પ્રશ્ન લીધા છે. તૈયાર કરવા માંડજો. ઓકે, ભૂકા બોલાવી દેવાના થાય છે. બસ મારે મારે તમારી પાસે એક જ આશા છે, કારણ કે એવું ના રાખતા. ઓકે, કારણ કે અમે અમને પણ એવું બધું હતું નહીં કે ભાઈ તમે જે છે ને એ ટેટ વનની એક્ઝામમાં પાસ થશો ને તોય નોકરી મળી જશે. ઓકે, પણ તમે વિચાર કરો કે આપણે દસ વર્ષનું ભરતી કેલેન્ડર આવી ગયું ને એમાં ત્રેસઠ હજાર પ્લસ જે લેવાના છે, બરોબર? હવે વિચાર કરો કે આપણે આપણી આ સિરીઝ છે ને, ઓકે, આપણી આ ફતેહ tet 1 હોય, ગુરુદેવ tet 1 હોય અને પછી આપણું આ મોડલ પેપર હોય, તો જેટલા ફોર્મ ભર્યા ને એ બધા આટલું કરશે તોય બધા પાસ થઈ જશે. હવે ફોર્મ કેટલા ભરાણા? એક લાખ પ્લસ. એટલી બધી ભરતી કોઈ દી આવશે જ નહીં, એટલી બધી ભરતી કોઈ દી આવશે જ નહીં. એટલે હવે કાંઈક મનમાં કાંઈક વિચાર હોય કે પાસ થશું તોય નોકરી મળી જશે, તો એ કાઢી નાખજો. ઓકે, અને તમને કોઈક એવું હોય કોઈ નથી વાંચતું તો આય કાઢી નાખજો. ઓકે, કારણ કે લોકો બહુ વાંચે છે, ભૂકા કાઢે છે. ઓકે, કારણ કે અત્યારે જે લાગ્યા છે ને, ઓકે, અત્યારે જે લાગ્યા છે ને કોણ, ઓકે, એનું જોઈને આપણને એમ થાય કે આપણે મહેનત કરી લીધી હોત તો સારું હતું. ડન છે. એટલે અત્યારે એટલી બધી મહેનત કરવા કરવા વાળા લોકો છે, તમને હવાઈ નહીં આવવા દે, તમને હવાઈ નહીં આવવા દે.
ક્લિયર છે? મળીએ છે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.